માતા પિતા માટે લાલ બત્તી દર્શાવતો કિસ્સો સામે આવ્યો છે. માસૂમ બાળકોને સુવડાવવા માટે ઝૂલામાં સુવડાવવામાં આવતા હોય છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં રહેતા પરિવારની બાળકી ઝૂલામાં જ ફાંસો ખાધેલી હાલતમાં મૃત હાલતમાં મળી આવી હતી. જેથી મૃતદેહને પરિવાર સિવિલ હોસ્પિટલ લઈ આવ્યો હતો, જ્યાં બાળકીને તબીબોએ મૃત જાહેર કરી હતી.
ભેસ્તાન વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની તેર મહિનાની બાળકીનું ગળાના ભાગે દુપટ્ટો વીંટળાઈ જતા શ્વાસ રૂંધાતા બેભાન થઈ ગયા બાદ મોતને ભેટી હતી. માતાએ બાળકીને કમરના ભાગે દુપટ્ટો વીંટાળી ઝૂલામાં સુવડાવી તે દરમિયાન ઘટના બની હતી. મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલમાં ભેસ્તાન વિસ્તારમાં આવેલી સંગીત સોસાયટીમાં રહેતા પંકજભાઈ પાટીલ કેમિકલની કંપનીમાં નોકરી કરી પત્ની તેમજ એકની એક તેર મહિનાની બાળકી હેતલનું ભરણપોષણ કરતા હતા. ઘરમાં માતાએ ઝૂલામાં બાળકીને સુવડાવી હતી અને કમરના ભાગે દુપટ્ટો વીંટાળ્યો હતો. ત્યારબાદ બાળકી અચાનક ઉઠી જઈ ઊભી થતા આ દુપટ્ટો ગળાના ભાગે વીંટળાઈ જતા શ્વાસ રૂંધાતા બેભાન થઈ ગઈ હતી, જેથી બાળકીને સારવાર માટે બેભાન હાલતમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. હોસ્પિટલમાં ફરજ પરના તબીબે જોઈ તપાસી બાળકીને મૃત જાહેર કરી હતી. જોકે તબીબોએ મૃત જાહેર કરતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બાળકીનું શ્વાસ રૂંધવાના કારણે મોત નીપજ્યું હોવાની શક્યતા છે. આ અંગે વધુ તપાસ ભેસ્તાન પોલીસ કરી રહી છે. મૃતકના સંબંધીએ કહ્યું કે બાળકીનું પરિવાર ભેસ્તાન વિસ્તારમાં આવેલી સંગમ સોસાયટીમાં રહે છે. બાળકીને સુવડાવીને તેની માતા ઘરકામમાં લાગી ગઈ હતી, પરંતુ અચાનક ઝૂલામાં જોવા જતાં બાળકી મૃત હાલતમાં હોવાનું સામે આવ્યું હતું. જેથી તાત્કાલિક બાળકીને સિવિલ હોસ્પિટલ લવાતા તબીબોએ મૃત જાહેર કરી હતી. કદાચ ગળામાં બાંધેલી પોટલીના કારણે ફાંસો લાગી ગયો હોવાની શક્યતા છે.
સુરતના વેસુ વિસ્તારમાં પાણીના વાલ્વની કુંડીનું ઢાંકણ બે દિવસથી તૂટી ગયું હોવાની ઘટના બની છે. મેઇન રોડ પર માત્ર